આમ આ ડોસી એકલી રહેતી હતી, અમે બે રહેતા હતા.
તો અત્યારે તમને કોઈ ભાળ નથી મળી એમની?
ના, ભાળ નહીં મળે.
અચ્છા, ને આ કેવી રીતે ઘટના બની એમ અચાનક?
એ ભાઈ અચાનક આવી વિમાન. આપણે ભાઈ શું કહીએ તમને,
અચ્છા, કેટલા લોકો હશે આમ અંદાજે ત્યાં?
અહીં તો બહુ પબ્લિક હતી બચારી, અવર જવર પબ્લિક અહીં રહેતી હતી બધી પબ્લિક.
તો તમે ક્યાં હતા જે તે સમયે આ ઘટના બની ત્યારે?
હું બહુ દૂર હતો, લોટ લેવા ગયેલો, આ લોટ રહ્યો.
અચ્છા, તમે લોટ લેવા પોતે ગયા હતા.
હા, ત્યાં લોટ છે મારો.
હા, અને તમારા જે વાઈફ હતા કે જે હતા
હા, એ ત્યાં ગાડી સબ્જી બનાવતા હતા.
સબ્જી બનાવતા હતા?
હા, મચ્છી ને ઝીંગા બનાવતા હતા.
મચ્છીને તમને કેવી રીતે જાણ થઈ કે આ ઘટના બની?
આ આ બોમ્બ ફૂટ્યો ને ત્યાંથી મને ત્યાંથી જાણ થઈ ગઈ, મેં દેખી લીધું. એ હા, જોરદાર થયો.
એટલે આવા જોરથી આવે એવું છે? તો આમાં કઈ પેસેન્જર પ્લેન હતો કે કંઈક જાણવા મળ્યું?
અરે આ પ્લેન નહીં પડ્યું, એ પ્લેન હતું.
અચ્છા, એ પ્લેન હતો.
હા, એ પ્લેન છે.
કેટલા સમયથી અહીંયા રહો છો તમે?
મને સાઠ વર્ષ થઈ ગયા.
સાઠ વર્ષ થઈ ગયા. તો આ કેમ્પસની અંદર ઝૂંપડા બાંધીને તમે રહેતા હતા?
મારે અલગ છે, આ અલગ છે.
આ અલગ છે. હાલ આપ જોઈ શકો છો કે જે દાદા છે એમના જે વાઈફ છે ત્યાં અંદર રહેતા હતા. આ કોઈ કારણોસર લોટ લેવા માટે બહાર ગયા હતા ને આ તેમના માથેથી પણ મોત ટળ્યું એવું કહી શકાય, કેમ કે જો તે પણ ત્યાં હોત તો પરિસ્થિતિ એવી નિર્માણ થઈ શકી હોત. પરંતુ આ જે ઘટના બની છે તેઓ પોતાના જે તેમના સંબંધીઓ છે, સ્વજનો છે તેમને શોધવાના પ્રયત્ન કરી રહ્યા છે અને આ પોતે પ્રત્યક્ષદર્શી છે.
મારે સિવિલ ના જવાય, મારે અહીંયા મને કઈ કશું નહીં.
જ્યારે આ ઘટના બની એ ઘટના દરમિયાન તેઓ ત્યાં તેમના કામથી ગયા હતા, પરંતુ તેમને જેવી રીતે જાણકારી મળી તાત્કાલિક તેઓ પોતાના નિવાસ સ્થાને પહોંચ્યા ને હાલ તેઓ શોધખોળ કરી રહ્યા છે કે તેમના જે સ્વજન અહીંયા આ ઘટનામાં જે કંઈ પણ થયું હોય તેમને, ને તેઓ એવી પ્રાર્થના કરી રહ્યા છે કે હેમખેમ રીતે ભગવાન તેમને બહાર કાઢે.
બા એ તો દેખાઈ આવશે.
પરંતુ આ જે પરિસ્થિતિ છે તે ખૂબ જ વિકટ થઈ છે. આખા વિસ્તારમાં અજંપાભરી સ્થિતિનું નિર્માણ થયું છે. ઉચ્ચ અધિકારીઓ છે તેઓ તમામ પ્રયાસો કરી રહ્યા છે.
આના અંદર બધા કોલેજ છોકરા બધા બહુ હે ભણતા હતા.
લોકોને પણ અપીલ કરવામાં આવી રહી છે કે લોકો કારણ વગરની ભીડ છે તે અહીંયા ના કરે. જી, એટલે બીજા શું દાદા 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 શું હતું આ જગ્યા?
છોકરાઓ ભણતા હતા આના અંદર, આના અંદર છોકરાઓ ભણતા.
અચ્છા, હોસ્ટેલ છે? હોસ્ટેલ છે કે ટ્યુશન ક્લાસીસ?
હોસ્ટેલ, હોસ્ટેલ એટલે ટ્યુશન ક્લાસ કરેલો છે, ટ્યુશન ક્લાસ કરેલો છે.
શું ટ્યુશન ક્લાસ કરેલું? ચોક્કસથી આપણી સાથે બીજા એક ભાઈ છે. શું? જી જી જી, આપનું નામ શું છે?
વિજય ગોહિલ છે.
વિજયભાઈ, કેટલા વાગ્યાની આસપાસ આ બનાવ બન્યો?
મિનિમમ આ વીસ પચીસ મિનિટ થઈ સમજો. અત્યારે હું જમવા બેઠો હતો ને એકદમ ફ્લાઇટ, હંમેશા ફ્લાઇટ અધ્ધરથી જાય છે, એની જગ્યાએથી આ ફ્લાઇટ છે ને જે રીતના લેન્ડિંગ થાય છે ને એ રીતના ત્યાંથી ઉડી છે ને ડાયરેક્ટ જ સીધે અહીંયા આવીને અથડાઈ છે.
આપણે નીચું હતું, નીચું હતું ભાઈ. અહીંયા અહીંયા ભટકાઈ મેં જોયું.
અચ્છા, જ્યારે તમે જો તો કેવી કેવી સ્થિતિ હતી ત્યારે, શું
હવે અમે જોયું ભાઈ,
એની એ સ્પીડમાં હતી ને નીચે નીચે આવતી હતી, એ અધ્ધરની જગ્યાએ એને નીચે નીચે આવી.
સ્પીડમાં જ હતું પ્લેન. હું બહાર જ ઉભેલી હતી, કપડાં સુકવતી હતી હું ભાઈ.
એ
અમારું ઘર એ જ છે,
તમારા નજીકમાં જ છે?
અમારે ફ્લાઇટ ત્યાંની નજીકમાં જ છે, અમે એરપોર્ટની બાજુમાં જ રહીએ છીએ અમે.
અમારે રહેવાનું ત્યાં છે ભાઈ.
ત્યાંથી ફ્લાઇટ અધ્ધર જવાની જગ્યાએ નીચે નીચે આવી છે.
નીચે જ હતું પ્લેન.
તો આમ પેસેન્જર ફ્લાઇટ હતી કે આ બીજી?
હવે એ તો ખ્યાલ નહીં, આ સ્પાઈસ જેટ જેવી હતી ફ્લાઇટ, સ્પાઈસ જેટ જ હશે નવ્વાણું ટકા તો સ્પાઈસ જેટ કે એર ઇન્ડિયા હશે.
એ આપણે ખબર નહીં, પણ લાલ કલરના પાંખિયા વાળું પ્લેન હતું. એ વિમાન કેવા કલરનું? કલરના પાંખિયા
બેમાંથી કોઈ બી ફ્લાઇટ હશે. એર ઇન્ડિયા છે ને, ઉપર જવાની જગ્યાએ ડાયરેક્ટ નીચે.
ક્યાં ક્યાં એ કંઈક જાણકારી મળી હતી ક્યાં ફ્લાઇટ જતી હતી કે ક્યાં?
હવે એ ખ્યાલ નહીં મોટા ભાઈ, અમને જેવી ખબર પડી તરત જ અમે દોડીને અહીંયા આગળ આવ્યા કે અમારે કોઈ અહીંયા કોઈ સંબંધી હોય.
ફ્લાઇટ કદાચ ટેકઓફ થતી હતી, ફ્લાઇટ કદાચ ટેકઓફ થતી હતી અને હું મારા ઘરમાં જમવા બેઠો હતો.
અમારા મનમાં એમ કે બારસો બેડમાં
અચ્છા, તમે અહીંયા જ રહો છો?
ના, હું રહું છું બસ અહીંયાથી થોડો આગળ,
અમારા બેન દાખલ છે, કદાચ અમારે નથી થયું ને,
થોડાક જ આગળ.
બરોબર, અહીંથી થોડાક આગળ રહું છું.
એટલે અમે દોડીને અહીંયા આગળ આવ્યા.
ઘરે જમવા બેઠો હતો અને જેવો જમીને ઊભો થયો તરત જ એકદમ મોટો બ્લાસ્ટ અવાજ આવ્યો. તરત પછી બારીની બહાર આવીને જોયું તો આ બધો ધુમાડો ઉડતો હતો. અને પછી અહીંયા ગાડી આવીને પછી એને તરત ન્યૂઝ આવ્યા કે ભાઈ એર ઇન્ડિયાની ફ્લાઇટ હતી, એને કદાચ ટેક ઓફ થતી હતી અને એકસો તેત્રીસ પેસેન્જર જેવું કંઈ હતું અંદર.
અચ્છા, તમે આયા ત્યારે આગ ભડક બળતી હતી, આ સ્થિતિ કેવી હતી ત્યારે તમે આયા?
ના, ત્યારે અત્યારે આગ નથી, ત્યારે ફાયરની ટીમ ને
તમે
અવાજ કરીને પડ્યું એવું તો બધા ભાગ્યા અહીંયાથી, જેટલું બન્યું ત્યાં સુધી ભાગ્યા છે અમે.
એમ્બ્યુલન્સની ટીમ ને બધું બહુ સારે બહુ રીતે કામ કરતા હતા.
શું નામ છે બેન? બેન, કેવી રીતે સલાહ તમે?
મારું નામ મારું નામ તારાબેન.
સારા બેન, કેટલા સમયથી અહીંયા રહો છો?
હા, અમે તો પચીસ વર્ષથી રહે છે અહીંયા.
કેવી રીતે ઘટના? હાલ જે છે લોકો અહીં અહીંયા જે સ્થાનિકો છે અહીંયા કહી રહ્યા છે જ્યારે દુર્ઘટના બની.
પચીસ વર્ષ. હું કપડાં સુકવતી હતી, એકદમ પ્લેન નીચે જ આવ્યું, પ્લેન એકદમ નીચે આવ્યું. હું પ્લેન સામું જોઈને કપડાં સુકવતી હતી ને એકદમ ભટકાયું ને એકદમ કાળો એકદમ બ્લાસ્ટ થયો. માં ફાઇલો.
ચોક્કસથી આપણે બહાર જઈને વાત કરીશું, કેમ કે
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.